જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં હું આપને Krittika નક્ષત્રના જાતકોના વ્યક્તિત્વ વિશે જણાવીશ. આ નક્ષત્રના લોકો સૂર્યથી પ્રભાવિત હોય છે. તેમનામાં આત્મસન્માનની ભાવના બહુ જ વધારે હોય છે. તેઓ સહેલાઈથી કોઈ પર ભરોસો નથી કરતા. તેઓમાં ખૂબ જ ઉર્જા હોય છે. તેઓ દરેક કાર્ય ખૂબ જ લગન તથા મહેનતથી કરે છે. તેઓ પ્રેમમાં વિશ્વાસ રાખે છે અને સંબંધો બનાવવામાં માહિર હોય છે. જો આપ Krittika નક્ષત્રના જાતક છો તો આપને આપના વ્યક્તિત્વ વિશે જાણીને શું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.